મોદી સાહેબના આશીર્વાદથી, માર્ગદર્શનથી સાંસદ ખેલ સ્પર્ધાઓનું આયોજન સમગ્ર વર્ષમાં થઈ રહ્યું છે, ત્યારે ખેડા લોકસભાના ક્ષેત્રમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યા છે. પહેલાં બે હજાર બાવીસમાં માંડ પિસ્તાલીસો જેટલા બાળકો ભાગ લેતા, આજે સાડત્રીસ હજારથી વધારે પણ યુવાનો આ સ્પર્ધામાં મંડળ કક્ષાએથી વિધાનસભા અને છેવટે લોકસભા કક્ષાએ ભાગ લેવાના છે. ત્યારે મને આજે એક વિશેષ આનંદ એટલા માટે છે કે બધિર ઉત્કર્ષ મંડળ નડિયાદના સહયોગથી તેઓના સેવા પ્રકલ્પ જે ચાલે છે, તેમાં બધિર યુવાનોને પણ અલગ અલગ રમતો તેઓ અવારનવાર રમાડતા હોય છે. ત્યારે આ વખતે અમે એમને વિનંતી કરી કે આપ પણ આ સાંસદ ખેલ સ્પર્ધામાં આપના યુવાનોને પાર્ટિસિપેટ કરવા માટે અનુરોધ કરો. અને મને કહેતા આનંદ થાય છે કે આજે નડિયાદ, ખેડા, પેટલાદ, આણંદ આ તમામ ક્ષેત્રોમાંથી બધિર યુવાનો આ સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આજે ક્રિકેટ રમે છે, પછી એથ્લેટિક્સમાં પણ તેઓ ભાગ લે છે. હું સંસ્થાનો આભાર માનું છું, મારી સાથે કામ કરતા સૌ મિત્રોને અને વિશેષ આ ગ્રાઉન્ડ આપનાર અમારા ઉત્તરસંડાના સરપંચ, યુવાન સરપંચ ભાઈ શ્રી ઈશિતભાઈ, ભાઈ શ્રી પ્રિતેશભાઈ અને એમના સાથીઓનો પણ આભાર માનું છું. મને કહેતા એ વિશેષ આનંદ થાય છે કે આ ઉત્કર્ષ મંડળમાંથી કેટલાક બાળકો કેરલાની ટીમમાં પણ ક્રિકેટ રમવા જઈ રહ્યા છે. એવા પણ આપણી પાસે પ્રતિભાવાળા યુવાનો છે. એ બાળકો આજે રમવાના છે.